નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના કયા વિદ્યાર્થીઓની પરીક્ષા છે એ સાત ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજથી શરૂ થનાર છે એના વિશે વાત કરવાના છીએ. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જે આ વિદ્યાર્થીઓ હતા એમની પરીક્ષા તારીખ પહેલાં ચાર ડિસેમ્બર બે હજાર ચોવીસ હતી, પરંતુ યુનિવર્સિટી દ્વારા એને બદલી અને હવે સાત ડિસેમ્બર બે હજાર ચોવીસ કરી નાખવામાં આવી છે. તો કયા કયા કોર્સના વિદ્યાર્થીઓને આ બાબત લાગુ પડે છે એના વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. તો આ તમામ માહિતી મેળવવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો એના માટે એચએનજીયુની જે ઓફિશિયલ વેબસાઇટ છે એના પર આવી ગયો છું અને તમે જોઈ શકો છો કે જે પરીક્ષાઓ નવેમ્બર બે હજાર ચોવીસના ગાળાની અંદર લેવાનાર છે એ તમામ પરીક્ષાઓના ટાઈમ ટેબલ છે એ અહીંયા મૂકવામાં આવેલા છે. પરંતુ તમે જોઈ શકો છો કે મોસ્ટ ઓફ જે તમામ વિદ્યાર્થીઓ છે એની પરીક્ષા તારીખ ચાર બાર બે હજાર ચોવીસના રોજથી શરૂ થવા જઈ રહી છે, પરંતુ જે ચાર કોર્સ છે એમની પરીક્ષા છે હવે સાત બાર બે હજાર ચોવીસના રોજથી લેવામાં આવશે. એની અંદર જે પહેલો કોર્સ છે એ છે બીએડ સેમેસ્ટર ત્રણ, એટલે કે બીએડ સેમેસ્ટર ત્રણના વિદ્યાર્થીઓની પરીક્ષા હવે તારીખ સાત બાર બે હજાર ચોવીસના રોજથી શરૂ થશે. એ ઉપરાંત તમે અહીંયા આગળ જોઈ શકો છો સ્પેશિયલ બીએડ સેમેસ્ટર ત્રણના પણ જે વિદ્યાર્થીઓ છે એમની પરીક્ષા પણ તારીખ સાત બાર બે હજાર ચોવીસના રોજથી શરૂ થશે. આ પરીક્ષાઓ પહેલાં ચાર બાર બે હજાર ચોવીસના રોજથી શરૂ થનાર હતી, પરંતુ યુનિવર્સિટી દ્વારા નવો કાર્યક્રમ જાહેર કરવામાં આવે છે અને તારીખ છે એ ચેન્જ કરી દેવામાં આવી છે. અને આ ઉપરાંત બીએ બીએડ સેમેસ્ટર સાત અને બીએસસી બીએડ સેમેસ્ટર સાત, તો આમ જે આ કુલ ચાર કોર્સ છે આ ચાર કોર્સની પરીક્ષા યુનિવર્સિટી દ્વારા તારીખ સાત બાર બે હજાર ચોવીસના રોજથી શરૂ થશે, તારીખ ચાર બાર બે હજાર ચોવીસના રોજથી શરૂ થશે નહીં. એની તમામ વિદ્યાર્થીઓએ ખાસ નોંધ લેવાની રહેશે. આ પરીક્ષાઓ માટેના જે નવા અપડેટેડ ટાઈમ ટેબલ છે એ મેં મારી ટેલિગ્રામ ચેનલ છે HNGU Study point એની અંદર મૂકી દીધા છે. તમામ વિદ્યાર્થીઓ ત્યાં જઈ અને આ ટાઈમ ટેબલની પીડીએફ છે એ મેળવી શકે છે. Thank you, thank you so much for watching.